નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો મિત્રો ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં પ્રયાગરાજ મહાકુંભમાં પાછલા કેટલાક દિવસથી બાળકો ગાયબ થવાની ઘણી બધી ઘટનાઓ મળી રહી હતી પહેલા દિવસે મહાકુંભમાં એક આઠ વર્ષની બાળકી ગાયબ થઈ બીજા દિવસે દસ વર્ષનો એક છોકરો ગાયબ થયો ધીરે ધીરે આ પ્રકારની ઘટનાઓ વધવા લાગી હતી હવે બાળકો ગાયબ થવાની ખબર પોલીસ સુધી પણ પહોંચી ગઈ હતી પરંતુ મહાકુંભ જેવા વિશાળ આયોજનમાં આટલા બધા લોકોની ભૂડ ભીડમાં આ પ્રકારના અપરાધ કોણ કરી રહ્યું હશે એ જાણવું ખૂબ મુશ્કેલ હતું ભારતના પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ચાલી રહ્યો હતો ગંગા યમુના અને અદ્રશ્ય સરસ્વતીના સંગમ તીર્થ પર ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું સંગમનો દરેક ઘાટ શ્રદ્ધાળુઓથી ભરાયેલો હતો દેશના ખૂણે ખૂણેથી ઘણા બધા શ્રદ્ધાળુઓ આ દિવ્ય મહાકુંભનો લાભ લેવા માટે આવ્યા હતા ચારે બાજુ સાધુ સંતો ભજન કીર્તન કરી રહ્યા હતા અને ધાર્મિક મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ દિવ્ય બની ગયું હતું મિત્રો આ વખતે મહાકુંભનું આયોજન ખૂબ જ વિશેષ હતું ભક્તોની શ્રદ્ધા ચરમસીમાએ હતી પરંતુ આ પવિત્ર આયોજન વચ્ચે કંઈક એવી ઘટનાઓ બની જેને દરેક લોકોની આત્માને હચ મચાવી નાખી મિત્રો કહાણીમાં આગળ વધતા પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો તથા વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો પ્રયાગરાજના સેક્ટર એકવીસના મોટા કેમ્પમાં એક દિવસ હલચલ મચી ગઈ હતી શ્રદ્ધાળુઓનું આવવા જવાનું ચાલુ હતું ચારે બાજુ ગંગા સ્નાનની તૈયારી થઈ રહી હતી આ સમય દરમિયાન કેમ્પમાં એક નવા સાધુ કેમ્પમાં આવ્યા એમની લાબી દાઢી હતી કપાળ પર મોટું ચંદનનું તિલક હતું અને ભગવા વસ્ત્રો પહેરેલા હતા જેથી તેઓ બીજા સાધુઓની જેમ જ દેખાઈ રહ્યા હતા પરંતુ એમની આંખોમાં કંઈક અલગ ચમક હતી જે પહેલી નજરમાં જ કોઈ પણ લોકોનું ધ્યાન ખેંચી રહી હતી મિત્રો ત્યાંના મુખ્ય સાધુ કે જેમને લોકો સ્વામી હરિદાસના નામથી જાણતા હતા તેઓ કેમ્પની વ્યવસ્થા સંભાળી રહ્યા હતા જ્યારે તેમણે આ નવા સાધુને જોયા એટલે એની પાસે જઈને પૂછ્યું કે મહાત્માજી તમે ક્યાંથી આવ્યા છો ત્યારે આ સાધુએ માથું નમાવીને જવાબ આપ્યો કે સ્વામીજી હું વૃંદાવનથી આવ્યો છું અહીંયા સંગમ તટ પર સાધના કરવાની ખૂબ ઈચ્છા હતી અને અહીંનો મહિમા સાંભળીને અહીંયા ખેંચાઈ આવ્યો છું ત્યારે સ્વામી હરિદાસજીએ એમની વાણી અને એના વ્યક્તિત્વથી પ્રભાવિત થઈને થોડા હસીને એવું કહ્યું કે મહાત્મા આ ધરતી ખૂબ પવિત્ર છે એટલે તમે અહીંયા તમારા માટે સ્થાન પસંદ કરી શકો છો સંગમનો આ તટ સાધના માટે ખૂબ મહત્ત્વનો છે ત્યારબાદ આ સાધુએ ખૂબ વિનમ્રતાપૂર્વક સ્વામી હરિદાસજીનો આભાર માન્યો અને કેમ્પના એક ખૂણામાં પોતાનો સામાન મૂક્યો એમની પાસે એક થેલો હતો જેમાંથી તેમણે ચંદન અને ભસ્મ કાઢી અને ધીરે ધીરે મંત્રોચ્ચાર કરતાં કરતાં સાધનામાં લીન થઈ ગયા ત્યારે કેમ્પમાં હાજર રહેલા બીજા સાધુઓ અને શ્રદ્ધાળુઓ એમને જોઈને પ્રભુ પ્રભાવિત થયા લોકો એની વાણીની મધુરતા અને ગંભીરતાથી આકર્ષિત થઈ રહ્યા હતા થોડી વારમાં એની આસપાસ લોકોની ભીડ જમા થઈ ગઈ હવે આ સાધુ પ્રવચન આપવા લાગ્યા અને એની વાણી સાંભળવા માટે બધા જ લોકો મંત્ર મંત્રમુગ્ન થઈને બેસી ગયા પરંતુ સાધુની આંખોમાં જે ચમક હતી એ કોઈ સાધારણ નહોતી સાધુની નજર લોકોની ભીડમાં ફરી રહી હતી અને એમાં પણ ખાસ કરીને બાળકો પર એની નજર ફરી રહી હતી મિત્રો એના થેલામાં કેવળ ચંદન અને ભસ્મ નહોતું પરંતુ એમાં કંઈક બીજું પણ હતું જેમ કે રમકડાં અને મીઠાઈઓ અને ચોકલેટ પણ હતી આ બધું એમને બાળકોને આકર્ષિત કરવા માટે રાખ્યું હતું મિત્રો આ કેમ્પમાં કામ કરવાવાળો અઢાર વર્ષનો પ્રકાશ જે સ્વામી હરિદાસજીનું શિષ્ય હતો એને મહેસૂસ કર્યું કે આ નવા સાધુ કંઈક અલગ છે એમની આંખોમાં એક અલગ ચમક હતી પ્રકાશે ઘણીવાર જોયું હતું કે આ સાધુ રાત્રે કેમ્પમાંથી ગાયબ થઈ જતા હતા એટલે પ્રકાશ જાણવા માગતો હતો કે આ સાધુ રાત્રિના સમયે ક્યાં જાય છે પ્રકાશની અંદર આ વાત જાણવાની જિજ્ઞાસા ખૂબ વધી રહી હતી આ બાજુ મહાકુંભમાં થોડા દિવસથી બાળકો ગાયબ થવાની ઘટનાઓ બનવા લાગી હતી પહેલા દિવસે એક આઠ વર્ષની બાળકી ગાયબ થઈ ગઈ ત્યારબાદ દસ વર્ષનો એક છોકરો ગાયબ થઈ ગયો ધીરે ધીરે આવી ઘટનાઓ વધવા લાગી હતી પરંતુ પ્રકાશને આ ઘટનામાં કંઈક અલગ લાગી રહ્યું હતું પ્રકાશના મનમાં શંકા હતી કે બાળકો ગાયબ થવાનો સંબંધ આ નવા સાધુ સાથે હોઈ શકે છે એક દિવસ પ્રકાશે સાહસ કરીને સાધુનો પીછો કરવાનું નક્કી કર્યું રાત્રિના સમયે સાધુ કેમ્પમાંથી બહાર નીકળીને ગંગા નદીના એક સુમસામ કિનારે પહોંચી ગયા ત્યારે પ્રકાશ પણ એનો પીછો કરીને એની પાછળ ગયો ત્યારબાદ આ સાધુએ પોતાના થેલામાંથી કંઈક વસ્તુ કાઢી અને જમીનમાં દબાવી દીધી આવું જોઈને પ્રકાશ હેરાન રહી ગયો ત્યારબાદ પ્રકાશને એના મિત્ર વિપુલને આ બધી વાત જણાવી પરંતુ વિપુલે પ્રકાશની વાત મજાકમાં ઉડાવી દીધી હવે પ્રકાશે નક્કી કરી લીધું હતું કે હું આ રહસ્ય પરથી પડદો જરૂર ઉઠાવીશ હવે પ્રકાશે થોડા દિવસ સુધી આ સાધુની બધી જ ગતિવિધિ પર નજર રાખી આ દરમિયાન પ્રયાગરાજ પોલીસને એક અજાણ્યા વ્યક્તિનો કોલ આવ્યો અને એ વ્યક્તિએ એવું જણાવ્યું કે સેક્ટર એકવીસના કેમ્પમાં એક સાધુ શંકાસ્પદ પ્રવૃત્તિમાં સામેલ છે આવું સાંભળીને ત્યાંના એસપી સાહેબે આ વાતને ગંભીરતાથી લીધી અને તપાસનો આદેશ આપ્યો એમણે પોતાની ટીમને કહ્યું કે આ શંકાસ્પદ સાધુ પર સખત નજર રાખવામાં આવે ત્યારબાદ એક રાત્રે આ સાધુ જ્યારે ફરીથી કેમ્પની બહાર ગયા ત્યારે પ્રકાશે એનો પીછો કર્યો આ વખતે પ્રકાશે જોયું કે આ સાધુ નાના બાળકોને ચોકલેટ આપતા હતા આવું જોઈને પ્રકાશે તરત જ પોલીસને ફોન કરીને જાણ કરી એટલે પોલીસે આ સાધુને રંગે હાથે પકડવાની યોજના બનાવી મહાકુંભમાં એ દિવસે ઘણી બધી ભીડ હતી ગંગાના તટ પર હજારો લોકો સ્નાન કરી રહ્યા હતા આ ભીડમાં એક માસૂમ બાળકી જે એની મા સાથે અહીંયા આવી હતી એ અચાનક ગાયબ થઈ ગઈ એ બાળકીની મા એની પોકાર કરી રહી હતી પરંતુ ભીડમાં એનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં આ બાળકી પણ ભીડના કારણે રડવા લાગી અને ચારેય બાજુ પોતાની માને શોધવા લાગી એ સમયે આ સાધુની નજર બાળકી પર પડી એટલે સાધુએ તરત જ બાળકી પાસે જઈને કહ્યું કે દીકરી તું શાંત થઈ જા હું તારી મદદ કરીશ તારી મા અહીંયા જ હશે એટલે તો મારી સાથે ચાલ હું તારી માને શોધવામાં તારી મદદ કરું છું હવે બાળકીને આ સાધુની મીઠી વાણી પર ભરોસો થઈ ગયો એટલે એ શાંત થઈ ગઈ અને સાધુ સાથે ચાલવા લાગી ત્યારબાદ સાધુએ એને મીઠાઈ આપી અને પ્રેમથી કહ્યું કે કદાચ તારી મા ગંગા નદીની પેલી બાજુ હોઈ શકે છે એટલે તું મારી સાથે ચાલ અને આ નાવમાં બેસી જા પેલા કાંઠે જઈને આપણે તારી માને શોધીએ છીએ આ દરમિયાન બાળકીની માએ પોલીસમાં ફરિયાદ કરી દીધી હતી એટલે પોલીસે પણ મહાકુંભમાં દરેક જગ્યાએ બાળકીની શોધવાની કોશિશ ચાલુ કરી દીધી હતી આ બાળકીએ એવા એવા કપડાં પહેર્યા હતા એનું વર્ણન કરીને દરેક પોલીસ કર્મીઓને જણાવી દેવામાં આવ્યું હતું કે બાળકી અહીંયા ગુમ થયેલી છે એટલે એને શોધવામાં આવે અહીંયા સાધુએ બાળકીને નાવમાં બેસાડવાની યોજના બનાવી અને એને એક નાવિકને બોલાવ્યો અને એવું કહ્યું કે અમારે ગંગાની પેલે પાર જવું છે ત્યારે આ નાવિકે જોયું કે બાળકી ગભરાયેલી હતી એટલે નાવિક સાધુને પૂછવા લાગ્યો કે હે મહાત્મા આ બાળકી કોણ છે ત્યારે સાધુએ જૂઠો બોલીને એવું કહ્યું કે આ મારી શિષ્ય છે એની મા નદીના પેલે પાર છે આવું સાંભળીને પહેલાં તો નાવિકને થોડી શંકા ગઈ પરંતુ સાધુના તપસ્વી રૂપને જોઈને એને કંઈ બોલ્યું નહીં આ સમય દરમિયાન પોલીસને સૂચના મળી કે એક શંકાસ્પદ સાધુને બાળક સાથે જોવામાં આવ્યા છે હવે પોલીસ કર્મચારીઓએ ગંગા નદી કિનારે પેટ્રોલિંગ વધારી દીધું અને જ્યારે આ સાધુની નાવ ગંગા નદીની વચ્ચે પહોંચી ત્યારે આ બાળકીએ ગભરાઈને સાધુને એવું કહ્યું કે મને મારી મા પાસે લઈ જાઓ પરંતુ સાધુએ બાળકીની વાતોને નજરઅંદાજ કરી દીધી ત્યારે બાળકીએ ચૂપચાપ ગંગા તરફ જોયું અને પોતાની માને પોકાર કરવા લાગી આવું જોઈને નાવિકને વધારે શંકા જાગ જાગવા લાગી ત્યારબાદ ગંગા કિનારેથી પોલીસે એને ઓળખી લીધો એટલે એમણે નાવિકને ઊભા રહેવાનો ઇશારો કર્યો એટલે નાવિકે નાવ ઊભી રાખી ત્યારે સાધુએ ગભરાઈને બાળકીને પકડી લીધી અને નાવિકને કહેવા લાગ્યો કે તું ઝડપથી નાવ ચલાવ પરંતુ નાવિકે નાવ રોકી રાખી હતી એટલે તરત જ પોલીસ ત્યાં પહોંચી ગઈ અને સાધુને ગિરફતાર કરી લીધા ત્યારબાદ પોલીસે સાધુના થેલાની તપાસ કરી તો એમાં એક નકલી ઓળખપત્ર દોરડું અને બાળકોને લલચાવવા માટે રમકડાં અને ચોકલેટો મળી ત્યારબાદ કડક પૂછપરછ કરવામાં આવી તો એવું જાણવા મળ્યું કે આ સાધુ ખરેખર એક રીઢો ગુનેગાર હતો એનું અસલી નામ મોહન હતું અને બાળકોની ચોરી કરીને તસ્કરોને વેચવાનું કામ કરતો હતો ત્યારબાદ એનું રિમાન્ડ લેવામાં આવ્યું એટલે એને બાળકોને ચોરીને લઈ જવા વાળી ગેંગના બધા જ સ્થળોની માહિતી આપી દીધી ત્યારબાદ પોલીસે આ બધા જ સ્થળો પર દરોડા પાડ્યા અને કેટલાય બાળકોને બચાવી લીધા હવે આ ગેંગના લીડરને પણ પકડી લેવામાં આવ્યો અને બાળકીને સુરક્ષિત રીતે તેની મા પાસે પહોંચાડી દેવામાં આવી ત્યારબાદ બાળકીને માએ ગંગા તટ પર ઊભા રહીને ભગવાનનો આભાર માન્યો મહાકુંભમાં બનેલી આ ઘટનાથી દરેક લોકોને ખૂબ મોટી શીખ મળી હતી કે શ્રદ્ધાની સાથે સાવધાની પણ જરૂરી છે આ ઘટના બાદ મહાકુંભમાં સુરક્ષા વ્યવસ્થાને ખૂબ વધારે મજબૂત કરવામાં આવી અને પ્રકાશ તેમજ એના ગુરુ સ્વામી હરિદાસને એની સતર્કતા અને સાહસના કારણે સન્માનિત કરવામાં આવ્યા આ ઘટના મહાકુંભમાં આવેલા દરેક લોકો માટે એક બોધપાઠ બની ગઈ એમાંથી શીખવા મળ્યું કે શ્રદ્ધા સાથે સાવધાની પણ ખૂબ જરૂરી છે મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમને આ કહાની ખૂબ પસંદ આવી હશે જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે